એ રામ રામ બધાને. આજે આપણે એક પ્રેમ રસની વાત કરવી છે, શૃંગાર રસની વાત કરવી છે, જે નિર્વિવાદ સત્ય છે, સત્ય હકીકત છે, જેને ઈઠલાવી ના શકાય. ઈશ્વરે પુરુષ માટે સ્ત્રી બનાવી છે અને સ્ત્રી માટે પુરુષ બનાવ્યો છે. એક માત્ર સ્ત્રી અને પુરુષ જ નહીં, દુનિયા આખી જે ઈશ્વર ઈચ્છે છે કે આ સૃષ્ટિ ચાલતી રહે એના માટે આખી દુનિયામાં આ જ પ્રકારની રચના ઈશ્વરે કરી છે. પછી એ પશુ હોય, પક્ષી હોય, વનસ્પતિ હોય કે માણસ હોય. માણસ સામાજિક ગઠબંધનથી જોડાય છે, સમાજના નીતિ નિયમો પ્રમાણે લગ્ન પ્રસંગ કરે છે અને સંતાનો ઉત્પત્તિ કરે છે. વનસ્પતિમાં પણ એક અલગ વસ્તુ આપી છે. દરેક પશુમાં કે પક્ષીમાં કે એમની પ્રેયસીને રીઝવવા માટે ઈશ્વરે એક કંઈક અલગ એનામાં કળા આપી છે. આપણે સારણી ભાષામાં, હું સારણ તો નથી, પણ ભીખુદાન ગઢવીને હું મારા નમસ્કાર કરું છું અને એમનો હું આમ ખરા દિલથી એમને હું સાંભળું છું અને એ મને ઘણી વખત એમણે રડાવ્યા છે, ઘણી વખત હસાવ્યા છે. એવા ભીખુદાન ગઢવીજીના શરણોમાં મારી આ પ્રસ્તુતિ. નમસ્કાર. કાળી ડિબાંગ રાત છે, ચોમાસાની અષાઢી અમાસની મેઘલી રાતે એભાભાઈ ખેતરેથી ઘરે આવે છે. નાનું એવું એક ગામડું છે, કાચી માટીના ઘર છે. એભાભાઈનું ઘર સીમમાંથી આવતા જ પેલું જ ઘર એમનું આવે. નાના એવા કસ માટીના ઘરમાં ગરીબ પરિવાર, એભાભાઈ, એમના પત્ની, દીકરી કંચન, બીજી દીકરી માયા અને નાનો વીરુ રહે છે. એભાભાઈ હાથ પગ મોઢું ધોઈ અંદર બેસે છે. વરસાદનો સમય છે, કાળી ડિબાંગ રાત્રિ. અલક મલકની ખેતરની વાતો કરતા બેઠા હતા. જમવાનું વાળું કરવા વાળું કરે છે અને વાતો કરે છે. દીકરી માયા એભાભાઈના ખોળામાં બેસવા માટે તલપાપડ છે, ખોળામાં બેસે છે. દીકરો વીરુ એમને હટાવવાની કોશિશ કરે છે, મને બેસવા દે, મને બેસવા દે. માં આ બધું જોવે છે. એક અભણમાં પણ બહુ સમજદાર છે. દીકરી માયાને કહે છે, બેટા ભાઈને બેસવા દે. પણ માયા માની એક પણ વાત માનતી નથી.
એભાભાઈ કહે છે, ભલે બેઠી માયા, દીકરી તો પંખીડું છે, આજે અહીંયા છે કાલે ક્યાં ઉડીને જતી રહેશે, દીકરો તો સાથે જ છે ને. પણ માં માં એવું કહે છે કે નહીં બેટા, કેમ કે માને હંમેશા દીકરીને મજબૂત બનાવવી છે, એને જિંદગીભર બાપનો ખોળો નથી મળવાનો. એ મા જાણે છે દીકરીને બાપનો ખોળો જિંદગીભર નથી મળવાનો, આ દુનિયામાં એને એકલે હાથે લડવાનું છે. સાસરે જાય ત્યારે દીકરી એકલી હોય છે, એકલે હાથે એને લડવાનું છે, બાપનો ખોળો નહીં મળે. એટલે મા એ જે જાણે છે એટલે દીકરીને કહે છે, બેટા તું ઊભી થઈ જા, ભાઈને બેસવા દે. બાપ ના પાડે છે નહીં, ભલે બેઠી, અત્યારે બાપનો ખોળામાં નહીં બેસે તો ક્યારે બેસશે? આ રકઝક ચાલે છે, બાપ વાળું પતાવે છે અને બાર પેલા તો આવી ક્યાં આગાહીઓ થતી ભાઈ કે આટલી સ્પીડમાં કિલોમીટર પર અવરની સ્પીડમાં વાવાઝોડું આવશે એવી કોઈને ખબર નથી. પણ બે કલાક પછી જોરદાર વાવાઝોડું આવવાનું છે એ કુદરતે નક્કી કર્યું છે અને એના એંધાણ શરૂ થઈ ગયા છે. ધીરે ધીરે મેઘનો ધાર વધતી જાય છે, જાણે કે બારે મેઘ ખાંગા થઈ ગયા છે. આ બાજુ ઘરમાં આ વખતે એભાભાઈને થોડુંક ગરીબીના લીધે મકાનના નળિયા નથી બદલાવી શક્યા, સવા થાય છે, પાણી પડે છે. ત્યાં દીકરાઓ, દીકરી કંચન સોળ સત્તર વર્ષની છે, તરુણ વયમાં આવી છે. નાની દીકરી માયા અને વીરુ નાના નાના વાસણો લઈને ત્યાં મૂકે છે અને જ્યાં સવા થતા હોય એ પાણી લઈને બહાર કાઢે છે અને એમના માટે તો એક રમત જેવું થાય છે. પરંતુ ધીરે ધીરે કુદરત એના ખોળામાં, કુદરત આકાશમાં જે ગગન વર્ષા અને આ બાજુ ધીમે ધીમે પવનની ગતિ વધી રહી છે. વાવાઝોડાનો પવન પહેલાં તો એભાભાઈના ઘેરે આવે, પછી આગળ જાય. નાનું એવું ગામડું. એભાભાઈના એક મિત્ર છે મેપાભાઈ, થોડા ખમતીધર, ગામમાં અંદર એમનું ઘર છે, વચ્ચે તિજોરીની જેમ.
હવે વરસાદ અને વાવાઝોડાની રમઝટ, બહાર પવનની રમઝટ, બધું જ એભાભાઈ પ્રયત્નો કર્યા છે, પરંતુ એમના હાથમાં નથી. કુદરતની તાકાત, આપણે પામર માણસ, કાળા માથાનો માનવી શું કરી શકે એની સામે? લડાઈ હારી જાય છે એભાભાઈ. એમનું મકાનની ઉપરની છત વાયુદેવ પોતાની સાથે લઈને જતા રહે છે. હવે છોકરાઓ ને પત્ની એભાભાઈને વીંટળાઈ જાય છે. એભાભાઈ ધીરે ધીરે વીંટળાતા ને સપોર્ટ લેતા લેતા ધીરે ધીરે આગળ વધી રહ્યા છે કે ચાલો હવે આપણે મેપાભાઈના ઘેરે જઈએ. ચારેય જણા ખાલી હાથ ધીરે ધીરે એકાબીજાના સહારે, ભયંકર કાળી રાત, બારે મેઘ ખાંગા અને પવન કે મારું કામ, ઘડીક આમ ફેંગાળી દે, ઘડીક આમ ફંગોળી દે. ચારેય માણસો મેપાભાઈની ડેલીએ આવે છે. ડેલી ખખડાવે છે. આ વરસાદ, આ પવન, કોઈ સાંભળતું નથી. અચાનક મેપાભાઈ કંઈક કામ સબબ ઢોરને છોડવા માટે ફરજામાં આવે છે અને અચાનક એમને અવાજ સંભળાય તો થયું કે કોણ હશે આ કાળી મેઘલી રાતે વાવાઝોડામાં? એમને પણ એક ધ્રાસકો પડે છે અને લાગે છે કે એભો જ હશે મારો મિત્ર, એભો જ હોય. અત્યારે એમને લાગે છે કે એ ગરીબ માણસ છે, એનું ઘર કદાચ વાવાઝોડાએ નહીં રાખ્યું હોય. તરત દરવાજો ખોલે છે, એભાને ભેટી પડે છે, અંદર આવો, અને બધા એકસાથે ઘરમાં જાય છે. મેપાભાઈના ઘર મોટું છે, બે ત્રણ ઘર છે અંદર, એમાં છોકરાઓ એકસાથે બેસે છે. મેપાભાઈના પરિવારમાં બે દીકરા એક દીકરી છે. મોટો દીકરો મગન. છોકરાઓ સાથે રમતા હોય છે. હવે વાત કરીએ આપણે શૃંગાર રસની, તો દીકરી કંચન સોળ વર્ષની ઉંમર વટાવી છે. જવાનીના માં પગરવ માંડી રહી છે. સુંદરતા, નમણાઈ કુદરતે એમને નવરા બેસીને ઘડી હોય એમ ઠાંસો ઠાંસ ભરી છે. એના વાળ કે જાણે કાળા નાગ, કાળિયો નાગ હોય. એની ચાલ તો જાણે કે હરણની ચાલ હોય. એમના દાંત કાઢે હસે તો જાણે કે એના દા ગાલમાં બે ખંજન પડતા હોય. એમના દાંત જાણે કે દાડમની કળી હોય. ભાઈ, જે કવિએ સુંદરતાના વર્ણન કર્યા છે, શૃંગાર રસના જે વર્ણન કર્યા છે, એ દીકરીમાં ઠાંસો ઠાંસ ભરેલા છે. આ બાજુ મગન અલહડ અક્કડ છોકરો, ખાધે પીધે સુખી ઘર છે મેપાભાઈનું, તો શરીરે મજબૂત, એની રગે રગમાં સુરવીરતા વહે છે. એ પણ સુંદર, બધી જ રીતે સુંદર સંસ્કારી છોકરો છે. ઉંમરનો એક આ પડાવ છે. સત્તર વર્ષનો મગન, સોળ વર્ષ પસાર કરી ચૂકેલી સત્તરમાં બેઠી એ કંચન, નાના બાળકો બધા એક સાથે હોય છે. બંનેની નજર મળે છે. મમન લાગી તુમના, તુમન લાગી મમ. એકબીજાની નજરો નજરથી નજર મળે છે. જાણે કે વર્ષો પહેલાં રોપાયેલું બીજ, પ્રેમનું બીજ, ગયા જન્મના કોઈ લેણા, આ વરસાદ, આ વાવાઝોડાએ એ બીજને ખોરાક આપ્યો છે. પવને એ બીજ ઉપર જામેલી માટી હટાવી છે. વરસાદે એને પોષક તત્વો આપ્યા છે અને ધીરે ધીરે પ્રેમના અંગુર રૂપી કુમળ ફૂટે છે બંનેમાં. બંને એકબીજાને દિલ દિલથી દિલ દઈ શકે છે. એ કાળી ડિબાંગ રાત છે. પરિવાર બધો એકાબીજાને હોથ આપે છે, એકાબીજા સાથે કાંઈ કામકાજમાં લાગેલા છે. ધીરે ધીરે મેઘરાજા પોતાનો તાંડવ ઓછો કરે છે, વાવાઝોડું આગળ જાય છે અને આ કાળી ડિબાંગ ભયંકર તોફાની રાતની એક ખૂબસૂરત સવાર પડે છે. પણ કંચન અને મગનમાં એક પ્રેમના કૂંપળ ખીલાવી જાય છે, એક લીસોટો પાડતી જાય છે. સવાર પડી, શિરામણ મેપાભાઈ બંને છોકરાઓને બધાને શિરામણ કરાવે છે, સવારનો નાસ્તો, અને પછી એભાભાઈ પોતાનું ઘર સરખું કરવા નીકળી પડે છે. અને એ રીતે એકાદ દિવસ છોકરાઓ ફરી પાછા અહીંયા જ મેપાભાઈને ત્યાં રહે છે. એભાભાઈ પોતાનું મકાન સરખું કરે છે. આ બાજુ કંચન અને મગનને સારો એવો સાથે ગાળવાનો સમય મળે છે. એકાબીજાને સાથે જિંદગીભર જીવવાના કોલ આપી દે છે. પછી ધીરે ધીરે બધું પૂર્વવત થઈ જાય છે. હવે દીકરી મોટી છે, એભાભાઈના ઘરે માંગા આવવા માંડે છે. પણ મા, એક અભણ મા, એ દીકરાની કે દીકરીના ચહેરાના હાવભાવ પરથી બધું જ પામી જાય. તમે દુનિયાથી છુપાવી શકશો પણ એક માથી નહીં છુપાવી શકો ભાઈ, અભણ માથી નહીં છુપાવી શકો.
એ માને લાગે છે કે કંચનમાં કંઈક ઉમંગ છે, ઉત્સાહ છે, પણ એનું કારણ કંઈક બીજું છે. માને અંદરથી ચિંતા થાય છે. હવે એભાભાઈ કહે છે કે દીકરીના હાથ પીળા કરીએ, ત્યારે મા કહે છે કે એક વખત કંચનને તો પૂછી લ્યો. અને એભાભાઈને મોટો ત્રાસકો પડે છે કે મારે દીકરીને પૂછવાનું હોય, આ એભાભાઈ, આ સંસ્કારી દીકરી, અને મારે દીકરીને પૂછીને લગ્ન કરવાના હોય. આ સમય દીકરીને ગાય જ્યાં દોરે ત્યાં જાય એ સમય જમાનામાં. ત્યારે એ અભણ માં કહે છે, તમારું ને અમારું અલગ હતું, હવે દીકરાઓ દીકરીને પૂછો તો સારું. પણ એભોભાઈ એકનો બે થતો નથી. એ એક પુરુષ પૌરુષત્વ, જે માલિકિત્વ, જે અહમ અને એક લાગણી પણ છે કે મારી દીકરી આવું કંઈ કરે જ નહીં, એમને કોઈ આ વસ્તુની સમજ જ નથી. પુરુષ થોડો જડ હોય છે, લાગણી બતાવી નથી શકતો કે લાગણી સમજી પણ નથી શકતો. સમય થતા એક સારો પરિવાર એભાભાઈના ઘેરે આવે છે. એભાભાઈના ઘેરે લાપસીના આંધણ મુકાય છે. કંચન સુંદર દીકરી બધાને ગમી જાય છે. કંચન અંદરને અંદર એક આગનો ગોળો લઈને બળી રહી છે. આ બાજુ મહેમાન ઘેરે જાય છે, એભાભાઈને આમંત્રણ આપે છે, તમે આવો, ઘર જોવા આવો, પરિવારને મળો. એભાભાઈ અને પરિવાર કંચનનું ભાવિ સસરાના ઘેરે જાય છે. ત્યાં પણ ખાંડ ચોખાને ઘી સુરમાં ખવાય છે. બંને પરિવાર અમને મંજૂર છે. જટ મંગની પટ બ્યાહ જેવું બંનેના લગ્ન લેવાય છે. આ બાજુ મગનને ખબર પડે છે. મગન એક સંસ્કારી દીકરો છે, પણ એક પૌરુષત્વ છે, પામી લેવાની એક ઘેલછા છે અને સાથે જીવવાના અને મરવાના જે કોલ આપ્યા છે એમાં એ પાછો પડવા માંગતો નથી. આ બાજુ કંચન બધી વાતો સાંભળે છે એના બાપની, અને એ એક સંસ્કારી દીકરી છે. જો કંઈ આવું કરીશ, હું કંઈ પણ આડું પગલું ભરીશ તો બાપ કે ક્યાંય મોઢું નહીં બતાવી શકે મારો બાપ, માટે હું આવું નહીં કરું. દીકરી, સ્ત્રી હંમેશા ત્યાગ ભાવનાવાળી હોય છે, સમર્પણ ભાવ હોય છે એનામાં. એમણે ત્યાગ આપવાનું નક્કી કર્યું. મગનને પોતાના સમ આપીને બાંધી લીધો અને એક સમય આવ્યો, મંગળ ગીત ગવાય છે. જીવતી લાશ કંચન લગ્નમાં ભાગ લે છે અને સાસરે જાય છે. એમનો પતિ બહુ સંસ્કારી ને સારો દીકરો હતો, પણ પ્રથમ પ્રેમ કંચન ભૂલી શકતી નથી. હવે મારાથી પણ આગળ કંઈ કહેવાતું નથી. અંત શું લાવવો, આપને જે યોગ્ય લાગે તે મને કમેન્ટ કરજો. જય માતાજી.